અને ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોશો એટલે જાજરમાન જમાવડો. વચ્ચે તમે કીધું બ્લેડ કટર, એ શું? તો ત્યાં સુધી જે દોરી રંગાવાવાળા મિત્રો છે એમના માટે સ્પેશિયલી જો અહીંયા ખાટલા મૂકેલા છે ભાઈ. એક ટાઈમે તમને એમ થાય કે ભાઈ અહીંયા કેટલી ચરખીઓ હશે, તો તમને ગણાવી દઉં ચલો. અને એક મારો મિત્ર જો પિલ્લું બનાવી રહ્યો છે. હવે આ પિલ્લું જશે ક્યાં જશે ખબર છે તમને? આ બસો ત્રીસ જમા, એટલે બાકીના એમને આપવાના હશે એવું લાગે છે. શું લાગે છે નહીં?
એમાં ફર્સ્ટ ઓનર અમે છે. અમારા નામથી લોકોએ ડુપ્લિકેટની શાખાઓ બી વધારી નાખી છે બજારમાં.
અરે એવું છે. હેપી uttrayan. આની આગળ જાઓ એટલે નિર્ણયનગર ગન્નાળું આવે. કયું? નિર્ણયનગર ગન્નાળું. અને આની આગળ જાઓ એટલે જે ચાર રસ્તા પડે એ આવે કેટલી સર્કલ, જે કેટલી બનાવેલી છે ને એ અખબારનગરવાળું ક્રિકેટ કેટલી સર્કલ છે, તેની આગળ એની વચ્ચે છે આ મિર્ચી માર્કેટ. જો કે તમે મરચાં અહીંયા નહીં દેખાય, અહીંયા અત્યારે પતંગ ને પતંગ જ દેખાશે, પણ આ માર્કેટ ઓળખાય છે મિર્ચી માર્કેટના નામથી. અને ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોશો એટલે જાજરમાન જમાવડો, એટલે કે ઉત્તરાયણ રસિકો જે પ્રેમીઓ રહ્યા, આપણા બધા ફ્રેન્ડ્સ રહ્યા, એ મોટી સંખ્યામાં અહીંયા ગાડી દોરી અને મિસ્કર રંગાવે છે. અને ખૂબ જ જૂની અને જાણીતી, જે આની પહેલાં અહીંયા દસ વર્ષથી છે. આની પહેલાં એ લોકો ત્યાં આગળ બેસતા હતા, જે જગ્યાએ રામભરોસે હોટલ હતી ને ત્યાં આગળ બેસતા હતા. અને નામ છે જય જોગણી. ખૂબ જ જૂનું નામ છે, જાણીતું નામ છે. અહીંયા તમે આવશો એટલે જો ઢગલા બંધ ચરખીઓ અહીંયા ચાલુ છે મિત્રો, ખૂબ જ બધી ચરખીઓ અત્યારે ચાલુ છે, પૂરજોશમાં કામ ચાલુ છે. ને જો બસ હે ને જો મારા મિત્રો જો વાલા જો પેલી બાજુ એ ખાટલા ઢાળીને બધા બેસી ગયા છે. અને આ બાજુ અમારા મિત્ર કારીગરો પૂરજોશમાં દોરી રંગવાનું કામ ચાલુ છે. જો કલર છે ગુલાબી છે, એક ડાર્ક ચીકણી પણ છે, લાલ કલર છે. તો આપણે જાણીએ અહીંયાનો ભાવ શું છે અને ભાઈ લોકોનો અનુભવ જાણવાનો એક પ્રયાસ કરીશું. તો ચાલો તમને આ જય જોગણી પતંગ દોરી ભંડારની મુલાકાત કરાવું. તો ભાઈ અહીંયા ખાસ દોરી રંગાતી હોય, આ બધા મિત્રોના લાગેલા છે, દરેક અલગ અલગ ટેલરની અંદર લાગેલા છે. તો ત્યાં સુધી જે દોરી રંગાવવાવાળા મિત્રો છે એમના માટે સ્પેશિયલી જો અહીંયા ખાટલા મૂકેલા છે ભાઈ. ખાટલામાં મિત્રો આરામ કરે અને પોતાની જો જૂની ફિરકીઓ એ ખાલી કરે. જો અહીંયા જૂની ફિરકીઓ ખાલી થઈ રહી છે કે ગયા વર્ષની તમારી દોરી હોય થોડી વધી હોય એના લચ્છા કરો અને ખાલી કરો, નહીં? હા, અને જૂની છે એ ક્લિયર કરો ત્યાં સુધી તમારો જો એક ભાઈબંધ છે લચ્છા બનાવે અને એક મારો મિત્ર જો પિલ્લું બનાવી રહ્યો છે. હવે આ પિલ્લું જશે ક્યાં જશે ખબર છે તમને? એ હું કહી દઉં, એ છે ને મમ્મી જોડે જાય ગોદડા સીવામાં ને એવા બધામાં, અને પછી મારા જેવા જે લંગેસિયા નાખતા હોય એવા બધા જોડે મિત્રો જોડે આ પિલ્લું જશે. ભાઈ રવિવારની રજા એટલે સ્કૂલવાળા મિત્રો અને ખાસ કરીને નોકરી જે કરતા હોય રવિવારની રજાએ મારા વાલા બધા આવી જાય, કારણ કે હું જ ખુદ રવિવારે અત્યારે ગોતતો હોઉં છું સારી સારી જગ્યાએ એક્સપ્લોર કરવાનો ટાઈમ આપણે નીકાળતા હોઈએ છે. એમાંની એક જગ્યા છે અત્યારે અખબારનગર મિર્ચી માર્કેટની અંદર.
ફ્રેન્ડ્સ, ધારો કે અહીંયા તમે દોરી રંગાઈ અને મીન્સ કે ઘણા બધા ટેલર ભેગા થઈ ગયા, ઘણી બધા ચરખીઓ ભેગી થઈ ગઈ, તો એમાં આપણું કયું ભાઈ? તો એ પ્રમાણે આ પ્રમાણે ખબર પડશે કે રવિ પટેલ પાંચ હજાર વાર અને પૈસા જમા સિગ્નેચર સાથે, એટલે સીધું આ સુકાય તડકામાં અને પછી જાય તમારી ફિરકીમાં. બસ, તો આ રીતને એક ચરખી ભરી ગઈ. હવે એને સુકાવા માટે મસ્ત તડકામાં અત્યારે મૂકી દેવામાં આવશે. ખાલી ચરખી હવે ઉપર લાગશે. અહીંયા પેલા મિત્ર ભાગી ગયા અને આ રાહ જોતો ઊભો રહી ગયો. એક ટાઈમે તમને એમ થાય કે ભાઈ અહીંયા કેટલી ચરખીઓ હશે, તો તમને ગણાવી દઉં. ચલો, એક, બે, ત્રણ, ત્રીજી ચાલુ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. ભાઈ બાર બાર ચરખા અહીંયા લાગેલા છે અને ત્રણ ત્રણ મશીન, એક આ કલર કરવાનું અને બીજા બે વીંટવાના પૂરજોશમાં ચાલુ જ છે. જો ભાઈ હવે આ થઈ ગયું તૈયાર. અત્યારે જે પેલી દોરી ઘસાતી હતી ને, રંગાતી ને, એ લાગી ગઈ. તો એ ભાઈ કોની દોરી છે? તો છે પંકજભાઈની. આ બસો ત્રીસ જમા, એટલે બાકીના એમને આપવાના હશે એવું લાગે છે. શું લાગે છે નહીં? કારણ કે જો પૂરા પૂરા આપી દીધા હોય ને તો લખેલું હોય કે પંકજભાઈના પૈસા ભાઈ જમા થઈ ગયા છે.
મારું નામ દિલીપભાઈ રમેશભાઈ પટણી છે.
બરોબર.
નવાવાડા અખબારનગર મિર્ચી મેદાનમાં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી આપણે ધંધો કરીએ છીએ અને આપણે દોરી રંગવામાં બી ફેમસ છીએ, કે જેથી કરીને લોકો આપણા ત્યાં વધુમાં વધુ વહેલી તકે આવીને ઓર્ડર આપી જાય છે.
અરે વાહ, શું વાત છે.
આપણી દોરી નવા વાડામાં વર્ષોથી ફેમસ છે.
અચ્છા અચ્છા,
બ્લેડ કટર ગ્રાઇન્ડર કરીને આપીએ છીએ, કાચવાળી, સરસવાળી, તેથી કરીને લોકો આપણા ત્યાં જલ્દી ઓર્ડર આપે છે અને સારી રીતે કરી આપવાની આપણી ફરજ છે.
અરે વાહ. વચ્ચે તમે કીધું બ્લેડ કટર, એ શું?
બ્લેડ કટર એટલે તમારે ખાલી ઓનલી ફોર સરેસ અને ફેવિકોલ, એ બંનેની અંદર દોરી અમારે ઘસીને આપવાની, એને ગ્રાઇન્ડર બ્લેડ કટર કહેવામાં આવે.
હા, અરે વાહ. તો આપણે માલ સામાનમાં મટીરિયલમાં આપણે શું શું યુઝ થાય?
મટીરિયલમાં એક સરેસ યુઝ થાય છે, બીજું છે કાચ અને બીજો છે ફેવિકોલ.
અચ્છા,
આ ત્રણ વેરાયટી મિક્સ કરીને અમે દોરી ઘસવામાં આવે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. ફેવિકોલ નાખવાનું કારણ શું?
કારણે જે દોરી જે લૂઝ થાય છે ચગાયા પછી, એ દોરી લૂઝ ના થાય, દોરી કડક રહે.
હા, ફેવિકોલની એડવર્ટાઇઝ એ છે, મજબૂતીનો જોર તમારા એ.
હા, મજબૂત. હા, એ મજબૂતી વધારે પકડમાં પડે છે, જે લૂઝ થવાની શક્યતા એ લૂઝ ના થાય અને દોરી કડક ને કડક રહે છે, કડક ને કડક રહે.
હા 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 હા, કડક ને કડક એટલે મજબૂત મસ્ત રહે. અને તમારો અનુભવ મેં સાંભળ્યું કે દાદા ઘણા વર્ષોથી.
હા, આપણે નવાવાડા જ નવાવાડા શાક માર્કેટ છે, જૂની મંગલમની બાજુમાં. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી મારા ફાધર જે ત્યાં વર્ષોથી કરતા હતા.
અચ્છા અચ્છા,
અત્યારે હાલ શાખા મેં નવાવાડા અખબારનગર મિર્ચી મેદાનમાં બદલી છે અને અત્યારે હાલ બી કસ્ટમરોને ખબર છે કે આપણી શાખા નવાવાડામાં છે જ, એટલે કસ્ટમરો શોધતા શોધતા આપણને આવે જ છે અહીંયા.
હા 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 હા, અચ્છા, ક્યા બાત હે. શું નામથી શોધી શોધતા શોધતા?
જય જોગ જય જોગણી સિઝનેબલ
જય જોગણીના નામથી જ તમે
જય
હા, જય
ફેમસ છો એમ?
નામથી જ ફેમસ છે. એમાં ફર્સ્ટ ઓનર અમે છે. અમારા નામથી લોકોએ ડુપ્લિકેટની શાખાઓ બી વધારી નાખી છે બજારમાં.
અરે વાહ, એવું છે.
જય જોગણીના નામથી અલગ અલગ જગ્યાએ બી ના તમને જોવા મળશે, પણ મેન ઓનર શાખા અખબારનગર મિર્ચી મેદાનમાં જ છે.
તો તમારું નામ એક જણાવી દો ને દાદાનું નામ જણાવી દો, તો એ નામથી લોકો અહીંયા આવે.
મારું નામ દિલીપભાઈ નામ છે, મારા ફાધરનું નામ છે રમેશભાઈ.
રમેશભાઈ અને દિલીપભાઈના નામથી તમે આવશો. અને હું જોઉં તો યાર કેટલી બધી ચરખીઓ અહીંયા લાગેલી છે, આટલી બધી, એટલે મીન્સ કે શું આનું કારણ શું?
એનું કારણ કે દોરી આપણે સારી રીતે વર્ષોથી કરી આપે, ગ્રાહકને વિશ્વાસ છે કે અહીંયા ખોટું નથી થતું, દોરી સારી કરી આપી, એના કારણે આટલી લાઈન છે.
અચ્છા અચ્છા અચ્છા. ના તમે તો યાર મેં તો પેલી બાજુ જોયું, તમારી પાછળ જો એને ખાટલામાં મસ્ત બધા મિત્રો બેઠા છે.
એ આપણા બધા વર્ષો જૂના ઓળખીતા કસ્ટમર છે કે રિલેક્સથી આવીને બેસે છે, આરામ કરે છે અને એમનું કામ બી શાંતિથી થાય છે, મોજમાં આવે છે બધા અહીંયા.
એટલે એવું નહીં કે ઘરાક આયા તો જ્યાં હોય બેસે એવું નહીં, એના માટે સ્પેશિયલી ખાટલા મેં જોયો.
નહીં, સ્પેશિયલી અમે
બેઠક માટે અમે આ ખાટલાઓને બધું આપ્યું છે
કે રિલેક્સથી બેસી શકે, બેસી શકે.
વાહ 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 વાહ. એ રિલેક્સ શાંતિથી છાંયડે બેસી શકે, એટલે એટલું ગ્રાહકનું તમે ધ્યાન રાખો એમ.
ચા પાણીની બી કરાવડાવે છે. આપણે કસ્ટમર કહે કે ચલો ચા પાણી, તો ચા પાણી બી કરી આપીએ.
ક્યાં બાત હે, ક્યાં બાત હે. ખાસ મને આ વર્ષના રેટ મને જણાવી દો, કારણ કે મારા મિત્રોને એમાં રસ હોય છે જે દૂર દૂરથી આવતા હશે. દોરી આપણી સારી હોય અને રેટ શું છે આ વર્ષના?
રેટ અમારા હજાર વારનો ચાલીસ રૂપિયા છે, એટલે પાંચ હજારના બસો રૂપિયા અમે રંગવાના લઈએ છીએ.
ક્યાં બાત, એટલે રિઝનેબલ, બધાને પોસાય એવી.
રિઝનેબલ, દોઢસો રૂપિયાના બસો રૂપિયા.
અચ્છા અચ્છા, સરસ સરસ. દૂરથી જે અહીંયા નજીકથી તો સમજ્યા, પણ દૂર દૂરથી મિત્રો આવતા હોય અને એ લોકોને મીન્સ કે મૂકીને જવું હોય તો કે એવું કઈ ફેસિલિટીઝ?
અચ્છા,
આ છે ને, એવી ફેસિલિટી બી છે, જેને કે કોઈ કસ્ટમર બહારથી આવ્યું હોય તો એમનો કોન્ટેક્ટ નંબર, નામ નંબરથી અમે અહીંયા ઓર્ડર લઈ લઈએ છીએ. પછી બીજા દિવસે અમે એમનો ઓર્ડર પૂરો કરીને આપી દઈએ છીએ.
અચ્છા, બીજા દિવસે આવે તો પણ આપી દો તમે?
હા, આપી દઈએ. એમની કોન્ટેક્ટ નંબરની ચિઠ્ઠી અમે લગાવેલી જ આવે છે. ધારો કે અહીંયા અમારે લગાવેલી જ છે, અહીંયા અહીંયા ઓર્ડર કોન્ટેક્ટ નંબર લગાવેલો છે અમારે.
અચ્છા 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 અચ્છા, એટલે પર્ટિક્યુલર એ પ્રમાણે એ આવીને લઈ જશે.
હા, એટલે કોઈની દોરી બી ચેન્જ ના થઈ શકે અને પર્ટિક્યુલરલી એમની જે દોરી છે દોરી એમને મળી જાય.